ભરૂચના ત્રાલસા સ્થિત અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી. ત્રાલસા અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે વિશ્વ દિવ્યાંગ દિન નિમિત્તે ચિત્ર સ્પર્ધાનું આયોજન થયું. કુલ 78 મનોદિવ્યાંગ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમમાં સંસ્થાના સ્થાપક પ્રવીણ પટેલ, ડીએલએસએના મહેજબીન બેન તથા ડોક્ટર વંદનભાઈ, ડોક્ટર વિશ્વાબેન હાજર રહ્યા હતા. ત્રણેય ગ્રુપમાં પ્રથમ ત્રણ નંબર પસંદ કરી તેઓને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરાયા. એનટીપીસી દ્વારા બાળકો માટે પપેટ શો સહિતના વિશિષ્ટ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में एक ही नाम, एक ही नारा गूंजेगा।